જીરું જોઈ રહ્યા છો તમે, આ જીરાને આપણે ઉપાડવાનું ચાલુ કરી દેવાનું છે અને જીરું પણ આપણે સારું એવું પાકી ગયું છે બધું. જોઈ રહ્યા છો આપણે જે આ બે ભાગ છે, જે બે આડિયા, એનું છેલ્લે આપણે પિયત આપેલું હતું, એના હિસાબેથી થોડુંક જીરું પણ ઝડપથી પાકી ગયું છે અને દાણો પણ મિત્રો એનો સારો ભરાવદાર થયો છે. આ જોઈ રહ્યા છો તમે, થોડુંક આપણે છે એક ભાગમાં નબળું, પણ આપણે આ જોઈ રહ્યા છો આ રીતનો દાણો છે કંઈક જીરાનો, જે આપણે પિયત આપેલું હતું એનો. કેમ કે આપણે આ જમીન થોડીક રેતાળ જમીન છે એટલે આપણે પિયત આપ્યું હતું. જ્યારે આપણે જીરામાં વરિયાળી આવી ગઈ ત્યારબાદ પિયત આપ્યું હતું, પણ જીરામાં કાંઈ આપણે એવો પ્રોબ્લેમ આવ્યો નથી કાળી શરમીનો કે કોઈ પણ. આપણે દવાના રાઉન્ડ પણ સારા એવા ફૂગનાશક લઈ લીધા હતા એટલે વાંધો નહોતો આવ્યો. પણ હવે મિત્રો આ જીરું ઉપાડવાનું ચાલુ કરવાનું છે. આપણે જોઈ રહ્યા છો આપણે આટલું જીરાનું વાવેતર કરેલું છે. તમને ટ્રાય કરીશ વિડીયોમાં દેખાડવાની. અને મિત્રો આપણે જણાવશું પણ કે આપણે જીરું કઈ રીતે ઉપાડીએ છીએ. અને ખાસ મિત્રો તમને જ્યારે જીરું આપણે ઉપાડવાનું છે એની માટે મિત્રો આપણે એક જુગાડ કરવાનો છે અને માહિતી ખાસ આપવાની છે આપણે, એટલે નેક્સ્ટ વિડીયો જરૂરથી મિત્રો જોજો. એટલે મિત્રો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો જો કરેલી ના હોય, અને આ વિડીયોને પણ જરૂરથી લાઇક કરી દેજો. આપણે આગળ એક વિડીયો મૂકશું, એમાં તમને ક્યાંય પણ મિત્રો આપણે જીરું બગડેલું નથી, એકદમ સારું એવું પાકી ગયું છે. જોઈ શકો છો એકદમ પાક ઉપર આવી ગયું છે. થોડોક મિત્રો પવન છે એટલે થોડોક પવન આવતો હોય તો એને ઇગ્નોર કરજો. આપણે સાથે માઇક્રોફોન લાયા નથી આજે, કેમ કે જીરામાં આંટો મારવા આવ્યા હતા એટલે કાંઈ માઇક્રોફોન લીધું નહીં. પણ આ જોઈ રહ્યા છો તમે, આમાં મિત્રો જીરું સારું છે. આપણે આ એક ભાગ નબળો છે, પણ આ જીરું મિત્રો બેસ્ટ જીરું આપણે થયું છે. આ જોઈ શકો છો, થોડુંક દાણો પણ લીલો છે, પણ એ મિત્રો આપણે જ્યારે ઉપાડી લઈએ ત્યારબાદ જે આપણે ભેગું કરશું એટલે બધું પાકી જશે. આમાં મિત્રો આપણે થોડાક જે ક્યારા છે, 8 ક્યારા હતા, એમાં આપણે ખડની દવા છંટકાવ કર્યો હતો એટલે થોડુંક જીરું પણ નબળું રહ્યું છે આપણે મિત્રો. એ તમને હું જણાવી દઉં ખાસ કે જ્યારે પણ તમે જીરામાં નિંદામણ નાશકની દવા ઉપયોગ કરો છો ત્યારબાદ જીરું પણ મિત્રો થોડુંક નબળું રહેશે. આ જોઈ શકો છો આમાં કેટલો બધો ફેર છે. આપણે ઓલી સાઈડ જીરું જોઈ શકો છો અને આ બાજુ જોઈ શકો છો. એટલે દવાથી જે ખડની દવા આવે છે મિત્રો, એ જીરામાં થોડું ઘણું એનું નુકસાન પણ થાય છે, પાકમાં પણ ઉત્પાદનમાં પણ થોડોક ઘટાડો તે આપણને દેખાણો છે. આપણે તો ટ્રાય જ કરી હતી.
તો હવે મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું અને ખાસ એ મિત્રો વિડીયો જોઈજો. આપણે જીરા માટે એક અગત્યનો વિડીયો બનાવવાના છીએ કે કઈ રીતે જીરું તમારે ઉપાડે ભેગું કઈ રીતે કરવાનું છે અને મિત્રો કેવા થ્રેસરમાં તમારે જીરું કાઢીને સારું એવું તમે કાંઈ પણ જીરાને નુકસાન ન આવે અને સારી રીતે કયા થ્રેસરમાં નીકળે છે એનો પણ આપણે એક વિડીયો પ્રોપર બનાવવાના છીએ, એટલે જરૂરથી જોજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે આના નેક્સ્ટ વિડીયોમાં.